આગામી શ્રીનાથજીનો પાટોત્સવ કાલે આવી રહ્યો છે, એ માટે સર્વે વૈષ્ણવોને શ્રીનાથજીના પાટોત્સવની આગામથી વધાઈ હો, વધાઈ હો વૈષ્ણવો. આજે પુષ્ટિમાર્ગીય સેવા રીતિ પુસ્તકમાંથી હું સામગ્રીની નાની એવી સમજ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહી છું. એમાં છે પહેલી દૂધઘર, એટલે કે દૂધના માવાની સામગ્રી જે દૂધમાંથી બનાવાય છે. માખણ, મિશ્રી, દહીં, મલાઈ, શ્રીખંડ, બાસુંદી એનો દૂધઘરમાં સમાવેશ થાય છે. બીજી છે નાગરીની. ઘી, લોટ અને ખાંડથી સિદ્ધ થતી સામગ્રી નાગરી કહેવાય છે, જેમાં જળ, દૂધ કે દહીંનો જરા પણ ઉપયોગ થતો નથી હોતો. અનસખડી, એમાં ઘી, લોટ, ખાંડ અને જળ કે દૂધ દહીંથી સિદ્ધ થતી સામગ્રી અનસખડી કહેવાય છે. સખડી એટલે કે તેલ, મીઠું, મસાલા વગેરે જેમાં પડ્યા હોય તેમજ દાળ, ચોખા વગેરે અનાજથી સિદ્ધ થતી સામગ્રી સખડી કહેવાય છે. આ બધા જ જે મેં ફોટા મૂક્યા છે તે ઠાકોરજીની સામગ્રી છે, પણ પહેલાં મેં જે ધરેલી હોય એના ફોટા છે. આ જે રીત પ્રમાણે હું બોલતી જાઉં છું એ બધા ફોટા નથી હોતા, આ ખાલી ઉદાહરણ ઉપર જ મેં મૂક્યા છે વૈષ્ણવો. હવે સખડીમાં દહીંમાંથી સિદ્ધ થયેલી સામગ્રીમાં મીઠાને બદલે જ્યારે સિંધવ નાખવામાં આવે તો તે સખડી નથી થતી હોતી, તેનું ખાસ ધ્યાન રાખવું. ફળાહાર એટલે કે એકાદશી કે જયંતિ વ્રતમાં ફળાહારની સામગ્રી ઘી અને સિંધવથી સિદ્ધ કરવી. ફળાહારમાં મોરૈયો, શિંગોડા, રાજગરો, સિંગ, ફૂટીનો ડારો, સૂકો મેવો, ફળ, રતાળુ, સકરિયા, બટાકા, સુરણ, કાકડી, ભીંડા, પોઈના પાન, પરવળની સામગ્રી સિદ્ધ કરીને ધરી શકાય છે. વૈષ્ણવો, આવતીકાલે જ્યારે શ્રીનાથજીનો પાટોત્સવ છે ત્યારે ખાસ શ્રીનાથજીને ખરમંડાની સામગ્રી આવે છે અને ખીરની સામગ્રી આવે છે. વૈષ્ણવો, ખીર ઠાકોરજીને સાદી નથી ધરાતી હોતી, કેસરવાળી ઠાકોરજીને ખીર ધરાતી હોય છે અને ખરમંડાની બંને સામગ્રીની રીત આવતીકાલના વિડીયોમાં હું અપલોડ કરીશ. વૈષ્ણવો, આજે હું જે વિડીયોઝ મૂકતી હોઉં છું તે ગુરુઘરની આજ્ઞા મુજબ જે પુસ્તકમાં આપેલું હોય એ રીત પ્રમાણે હું સામગ્રી બનાવતી હોઉં છું અને એના જ વિડીયો હું મારી ચેનલમાં અપલોડ કરતી હોઉં છું. વૈષ્ણવો, તમે તમારા ગુરુઘરની આજ્ઞા મુજબ ઠાકોરજી માટે એ સામગ્રી સિદ્ધ કરી શકો છો. આ જે સેવા રીતનું પુસ્તક આપેલું છે એમાં બધી જ સામગ્રીના પ્રકાર આપેલા હોય છે, બધી જ સામગ્રી કેવી રીતે સિદ્ધ કરવી એ પણ આપેલું હોય છે. વૈષ્ણવો, હું મારી સૂક્ષ્મ સમજ મુજબ અને ઠાકોરજી અને મારા ગુરુની કૃપા મુજબ હું સામગ્રી સિદ્ધ કરતી હોઉં છું અને એ રીતના હું વિડીયોઝ અપલોડ કરતી હોઉં છું. વૈષ્ણવો, મારી આ ચેનલમાં તમે જ્યારે મારી આ ચેનલમાં હું અલગ અલગ સામગ્રીના વિડીયોઝ મૂકતી હોઉં છું. આ જે દેખાઈ રહી છે તે માવાનો એટલે કે મેવાના થાળની સામગ્રીનો જે ફોટો છે તે દેખાઈ રહ્યો છે. આવી જ રીતની હું અલગ અલગ સામગ્રી ઠાકોરજી માટે બનાવતી હોઉં છું અને ધરતી હોઉં છું, તેના વીડિયો મૂકતી રહેતી હોઉં.